મિત્રો જો અમારે સાલાજી લઈને જાય અહીંથી, પગે નથી પગતા. આમ જો કેવું ખુરશી કરી મુસી તો લઈને જાય છે હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હે કે મજામાં જશો. હું પણ મજામાં છું. આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે મેરે ફરવા. બધા આજે અમાસનો મેરો છે એટલે ભાદરવી ભાદરવી અમાસનો મેરો છે એટલે જવાનું છે મેરે. તો ફોર વ્હીલ લઈને જવાનું છે આજે આપણે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આગળ તમને બતાવીશ ક્યાં ફરવા જવાનું છે બધી. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે ફોર વ્હીલ પાસે પહોંચી જશે. અમારે છે ઓગેશભાઈ, અમારે સાલાજી છે, છોટે સાલાજી.
હાલો સારું.
અમારે જવાવાળા બધા અમારે એક લિસ્ટ કરે છે અમે મેડમ.
મોટા સિતારા વાળી કરે બધા.
જવાવાળા છે સાત આઠ જણા. ચાલો જઈએ હવે. ચલો બેઠી જાઓ. મિત્રો આપણે નાખવા આવી જશે ડીઝલ. હવે થોડુંક નાખી દઈએ, પચાસ હજારનું નાખી જતો. આપણે ખાલી પાંચ પાંચસો રૂપિયા નાખવાનું છે, બાકી તો ખાલી છે. શું કહેશ ઓગેશ?
કાંઈ નહીં, ઈટા છે.
ક્યાં છે? હું વાયરલ થાઉં. ચાલો તો હવે નક્કી કરીએ છીએ ક્યાં જવાનું છે. અહીંથી હજી ડિટેઝન નથી થયું કાંઈ, નક્કી થઈ જાય પછી નીકળીએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જવાનું છે વારાસ રૂપ. ફાઇનલી ડિસિઝન લઈ લીધું છે અત્યારે. હું કયો બધા કેમ સાના થઈ ગયા? હે
કેવી છે કઈ જોઈ?
બાજરી નહીં, ઓલું કાંઈક હતું ધોરું ધોરું.
એ ફૂલડાની વાડી છે.
દિનેશ, ઓછી બ્રેક મારો, ઓછી બ્રેક મારો.
હે ઓછી તો છે.
બ્રેક માં ઓઇલ ઘટી જો, ઊંડી વહી ગઈ.
તો અહીંયા છે તપોવન ટેકરી, હનુમાન દાદાનું મંદિર. ચાલો તો મળીએ છે હવે આગળ. તો આપણે પહોંચી જશે વારાસ રૂપ ભગવાનના મંદિરે.
અહીં થોડુંક છે દૂર, આપણે બધા હેલાવે છે. હા સાહેબ, આપણે પહોંચી જશે હનુમાન દાદાના મંદિરે અહીંયા. ચાલો દર્શન કરી લો તમે પણ. પહોંચી જશે ત્યારે વારા ભગવાનના અંદર મંદિરે. ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ. રામ દરબાર. તો ચાલો વારાસ્વરૂપ ભગવાનના દર્શન કરી લો. વારાસ્વરૂપ ભગવાન છે અહીંયા, વારા ભગવાન અહીંયા છે. આવું કંઈક વારા ભગવાનનું મંદિર ને અહીંયા છે લક્ષ્મી નારાયણનું મંદિર. અહીંયા છે ગણપતિ દાદા. અહીંયા છે મોક્ષ પીપળો. અહીંયા બધા પાણી રેડે છે મોક્ષ પીપળે મંદિરમાં. ચાલો તમને દર્શન કરી દઈએ. મહાદેવનું મંદિર છે અહીંયા. જય મહાદેવ. તમે પણ દર્શન કરી લો. હનુમાન દાદા છે. લઈ છે હવે રીંગણું લઈ લીધું, નાનું અમથું સો રૂપિયાનું લઈ લીધું, સો રૂપિયા. શું જો હા નથી લેવું? તમારે વગર તને રમકડા ન ગમ્યા, લેવો છો ત્યારે મેળો તો આવો છે. જવું તમે તમે પણ બધા પબ્લિક છે અત્યારે. હવે બે રમકડા લેવા, રમકડા લીધી પછી જવાનું છે દરિયે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને આગળ મેળો બતાવીશ. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જે આવી ગયા બધા અત્યારે ફેર ખાય છે. અમારા આને પાણીપુરી ભાવે, પાણીપુરી ખાવે, એને પાણીપુરી ખાવે.
ના ના હું
પાણીપુરી અત્યારે અહીં ખાય છે અમારે બધા મંડાણા છે. સંજય ઓગેશ ને શું ખાવ બોલાતી નથી એટલી પાણીપુરી ખવાઈ ગઈ.
ચાલો તો બધાને પાણીપુરી ખવડાવી દઈ, પછી જઈએ દરિયા. વાર છે થોડીક, ફરીને પછી જઈએ આ બાજુથી. મેરામાં તો બહુ ટ્રાફિક છે, મંદિર ઓછી છે, મેરામાં બહુ ટ્રાફિક છે આમ. હવે આપણે જવાનું છે દરિયે. અહીંયા વારાસુર ભગવાને અહીંયા મંદિરે દીવા બારે છે, અહીંયા જોઈ શકો છો, અહીંયા દીવા બારે છે. આજ રાતે દીવા બારેલા હોય બધા. અહીંથી જવાનું રહે છે દરિયે, ગેટેથી જવાનું અહીંથી. હા, દરિયા જવાનો રસ્તો છે અહીંથી. મળીએ છે આગળ દરિયે. આવી જશે દરિયે અત્યારે, જોઈ શકો છો દરિયે સરસ મજાનો દરિયો ભરાઈ ગયો છે અત્યારે. અમે જઈશ આમ આગળ વ્યા જઈએ આગળ થોડાક. તો બધા પડતા નહીં, ધ્યાન રાખજો. અમારે સબસ્ક્રાઈબ ભાઈ છે. દરિયો જો ભરાઈ ગયો છે અત્યારે થોડો ખરો. ચાલો તો આગળ મળી જશે હવે, અમે આગળ વ્યા જઈએ થોડાક. નાસ્તો લેવા તો નાસ્તો કરી લઈએ હવે. માંડવી ખાવાને શું કે
ઊંઘવું પડે કાંઈ.
અમારે બધા નાસ્તો કરવા મંડાઈ ગયા છે. શું કે નાસ્તો કરી લઈએ પેલા. જો દરિયાનો નજારો કેમ છે, એક નંબર અત્યારે એક નંબર છે. ચાલો હું પણ નાસ્તો કરી લઉં.
તો એને ભેટ દે ને, આમાંથી દિનેશ આપો ને.
Left a star glowing in your eyes when I'm not awake. You left a scar. I fall into your lies all again.
મિત્રો નીકળી ગયા છે અમે દરિયા છે, હવે જઈએ છે મંદિર બાજુ ગયા જઈએ, પછી ત્યાંથી નીકળી જશું ઘર બાજુ. ચાલો ટાટા કહી દીધા છે, હવે અહીંથી નીકળી જઈશું. તો મળીશું હવે આગળ. પછી ઘડીક ફરી લઈ મેરામાં, પછી નીકળીએ. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે આવી ગયા છે પાછા મેરામાં. અત્યારે થોડું ટ્રાફિક છે, થોડું બહાર આટો મારીએ ઘડીક, નીકળીએ ધીમે ધીમે. બધે ફરવા જ જવું પડે અત્યારે તો ફરતા હોય પેલા. આપણે આવી ગયા છે અત્યારે ફોર વ્હીલર. આ લોકો કહે છે નીકળી જવું છે, તો નીકળી જઈએ હવે. લગભગ જવાનું થાય છે બીજે કદાચ ને, આપણે નક્કી કરીએ છીએ જવાનું થાય તો.
ખોલો.
ચાલો બેઠે રાખો.
ચલો બેઠો. ચાલો તો બધા બેઠી જાય, પછી નીકળીએ છીએ હવે. જો સરકેશ્વર મહાદેવ જવાનું થશે તો તમને બતાવશો આગળ.
કાંઈ નથી.
આપણે આવી જશે ઘરે હવે અત્યારે, કેમ કે બીજે જવાનું કાંઈ પ્લાન નતો. હવે બધા કંઈક નથી જવું. અમારા ડ્રાઈવર બદલી જશે ઓગેશભાઈ. હવે અમારા છાલાજી છે, હવે અહીંથી આમ લઈને જાય છે ઘરે. જો જો ખોડી શું કરવી પડે હું
થોડું નમ પડે તે બે. ઓય સુંદર ઓય કો લઈને તો વાહ છે. સુંદર ઓય કો લઈને તો
જો
વાહેથી બધું ખબર પડી છે. વાગે એવું હોય જ્યાં હેપી બર્થડે નું આ થોડું ઉપર છે માથે નહીં
મિત્રો, જો અમારે સાલાજી લઈને જાય અહીંથી, પગે નથી પગતા. આમ જો કેવું ખુરશી કરી મુસી, તો લઈને જાય છે હવે. તો લઈને નીકળી ગયા, જાય છે. ચાલો તો આપણે જઈએ છે હવે ઘરે.
આને લેવું બાજુ
લઈ લે તું.
મારે જવું પડે એવું ને.
ઘરે આવી ગયા છે અત્યારે. મેં બતાવી દે નજારો મારા ઘરનો, કંઈક છે આવો નજારો અત્યારે. અમારે અહીંથી ગાડી બાજુમાં જ છે, જોઈ શકો છો. ને આ છે અમારો બગીચો અહીંયા બાજુમાં, ચીકુ ને એવું બધું છે અહીંયા નારેલીને. તો બતાવી દે, આમાં હરિંગા વધારે છે એટલે દેખાતું નથી. અંદર છે જામુડો, બધું નોખું નોખું છે અહીંયા. ચાલો તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો ઓકે, અમારો બ્લોગ તમને સારો લાગ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.